હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? બ્લોકની અંદર તમારું સ્વાગત છે. મિલી બ્લોકની અંદર ને અમે દવા છાંટી હતી આજે કપાસની અંદર, ગળાની દવા છાંટી હતી. એટલે ગળો છે કે નહીં જોઈ જોઈ દેખીએ, હળો છે કે નહીં એ બી જોઈએ. હળો ઓછો છે. જુઓ, બધા કહેશે અમારે હળી ગયું હળી ગયું એમ કરે છે. એટલે તમને બતાવું, અમારે આ વાહેલો જ કપાસ છે, પાછળથીનો જ આ કપાસ છે. જો છે ને, બહુ હળો નથી. એટલે મિત્રો, બહુ પાણી ને એવું તેવું નહીં પાવું. અમે પાણી બહુ નથી પાતા, એટલે અમારે ઓછો હરો છે. એટલે દવાની હારે હારે પાણી એ ઓછું પાવું, દવા વધારે છાંટવાની એટલે પાણી ઓછું પાવાનું. જોઈ શકો છો આ કોથળીમાં, આ જુઓ, આમ હળો દેખાતો નહીં ને, છે ને? એટલે એવું છે બધું. અમારે હળો ઓછો છે, પણ બધો વાંકો વળી ગયો, કપા વાંકો વળી ગયો. આ જો, આ ભૂંદડા બધું બગાડ્યું છે. આ જુઓ, ઊભો કરી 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 બધો કપા વીણવો પડે છે. ને તમારે હળો છે કે નહીં તે કોમેન્ટ કરજો. અમે દવા છાંટી હતી એટલે ગળો આવે ત્યારે ઓછો દેખાય છે. પહેલાં હતો વધારે હતો, હવે થોડોક ઓછો થઈ ગયો એવું લાગે છે, પણ હવે થાય એમ ખરું. ને તમારે ગળો છે કે નહીં તે કોમેન્ટ કરજો, અમને જણાવજો. બાકી અમે કપાસમાં બાકા શીખી બોલાવીએ છીએ, વાંકા વળી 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 કપાસ વીણીએ છીએ. જુઓ જુઓ, જોઈ શકો છો, આ બધા વીણે છે, પણ શું કરે બધા બિચારા. કપા ઊભો ઊભો કાંઈ વીણાય એમ છે નહીં, કારણ કે વાંકા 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 જ વીણવો પડે એવો છે. જો, બધો નમી ગયો છે. અમારે આને બધી હરખાઈ છે, કારણ કે એને બહુ મજા આવે, એને કેળો ને એવું તેવું નહીં દુખતું, એટલે એને હાલે. અમારે દુખે છે, મારે બહુ દુખે મને કેરો. લેવું છે મિત્રો, તમારે કપાસની અંદર હળો આવ્યો છે કે નહીં તે જણાવજો. અમારે હળો નથી, પણ હેઠે પડી ગયું છે બધું. હા, જો હેઠેથી બધું વીણવું પડે કે કપાસનો અત્યારે ભાવ બહુ ને, એટલે બધું વીણી લેવાનું. બહુ બધો ભાવ છે કપાસનો, શું કરવાનું, એવું છે બધું અમારે.
હળો બહુ એટલો બધો નહીં, 20-1% હશે, 20% જેવો હશે. કોક હોય આવે એકાદું છોડવામાં બે ત્રણ ઝીંડવા હોય એવા, પણ વધારે પડતા આમ બહુ છે નહીં એમ. એટલે તમારે છે કે નહીં તે મને જણાવજો, કોમેન્ટ કરજો. અને અમે તો નકરી અત્યારે ફેનવલ છાંટી છે, અત્યારે ફેનવલ છાંટી, પછી પ્રોફેનો કન્ટિન્યુ છાંટ્યું છે. વારે ઘરે જેટલી વખત ડોઝ મારે એ વખત પ્રોફેનો છાંટ્યો, એટલે એમાં રિઝલ્ટ સારું છે. એટલે અત્યારે તો શું કહેવાય, એટલે ફેનવલ છાંટી અત્યારે, એટલે ગળો ને એમ છે ને, એટલે જુઓ ગળો ઓછો થઈ ગયો છે. એટલે ચાલો પાછું વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું, ત્યાં સુધી આવજો.